હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય મોગલ. તો જો અત્યારે આપણે ઘરે આવ્યા છીએ અને આજે છે કમળા ઉતાણી અને મોટી ઉતાણી છે, બે ભેગી કરી આજે. અને જો અત્યારે મેં જે દર્શન કરીને આવ્યા છે, પણ બહુ દૂરથી દર્શન થાય એટલે બતાય નહીં આવી, કારણ કે આ જવાનું તો આપણે કમળાઈમાં પણ કાંઈ સેટિંગ થયું નહીં. બપોર પછી રજા હતી એટલે બહુ નીંદર આવતી હતી એટલે સૂઈ ગયા કાકા, એટલે પછી કાંઈ ગયા નહીં. ને અત્યારે જવાનો વિચાર હતો, બસ બીજું તો કાંઈ નહીં. અને જો ઘરે આવ્યા છે અને અત્યારે આપણે જમવામાં અમારે રેખાબેન ભજીયા બનાવવાના છે, તો બતાવું તમને કે ભજીયા બનાવીને પછી બેસી જઈશું ખાવા. કેમ કહીએ? હાલો તો અમારે રેખાબેન અત્યારે ભજીયા બનાવી રહ્યા છે. જો સુરતના ભજીયા રેખાબેન ભજીયા બનાવે છે.
લે.
આ
જો
શાકવાનું
મારે
હા, શાકવાનું કામકાજ ચાલુ છે.
કામકાજ ચાલુ છે.
શેના શેના ભજીયા છે?
મેથીના ને પટ્ટીના ને.
મેથીના ને પટ્ટીના ભજીયા અત્યારે ચાલુ થઈ ગયા છે ખાવાના.
આ નો બને.
અને આ છે આપણે અહીંયા તળાય.
હા, રેખાબેન તળે.
હા,
હા, આજ તો તળે, કાલ નો
કાલ નો તળાય કા હાસુ, કાલ કાલ ટાઢું ખાવાનું, એટલે આજ આપણે તળી નાખવાના.
ધૂળેટીની દી.
એટલે અત્યારે ભજીયા બનાવી નાખવાના, સવારમાં ખાવાના. કાવ્યાબેન જોવો તમે, કાવ્યાબેન હોળી સામે મોટભાઈ ખાવા બેસી ગયા છે. જોવો તમે, ભજીયા ખાય છે, મહેંદી બેંદી નાખીને આવ્યા છે, વૈયા ગયા હતા તળા જાય એટલે. હાલો તો શેના શેના ભજીયા છે?
તો તમે જુઓ પેલા તો ઘાણ મેથી નો કરું પાછો.
પટ્ટીના ને મેથીના. હે ના, આ મેથી નો કરો એટલે ભાઈ ને એમ કે ઓલા દાચી ગયેલા દાચી ગયેલા કાળા મરચા.
પટ્ટીના અને મેથીના ભજીયા. હાલો બધા ખાવા.
ઈ ભલે.
તો જો આ રીતના કંઈક મેથ ઓલા પટ્ટીના બને, રેખાબેન પટ્ટીના બનાવ્યા છે.
ખાવું બે છે મસ્ત મોળા.
આ કેમ ઢીલો લોટ થઈ?
હા, એમ જ કરતી.
એ મારે છે મોળા.
હાલો તો બધા પટ્ટીના ભજીયા ખાવાના. આજ છે આપણે ઉતાણીએ, એટલે આપણે જવાનું છે ઉતાણીએ દર્શન કરવા. તો જઈશું આપણે, કઈ જગ્યાએ જવાનું છે કઈ નક્કી નથી, કારણ કે બે જગ્યાએ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આવશે મજા, કારણ કે બધાને એક હારે જવાનું છે ને અમારે વરાજાને પગે લગાડવા જવાનું છે. નવા નવા વરાજા છે એટલે અમારા મુકેશભાઈને પગે લગાડવા જવાનું છે. કાકા જવાનું છે ને? હે હા, વરાજો તૈયાર થાય એટલે પગે લગાડવા જવાનું છે અને આવશે મજા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો તો બધા ભજીયા ખાવા. તો જો અમારે કાવ્યાબેન ને મમ્મી ને ભજીયા બનાવી નાખ્યા છે, બેસી ગયા છે ખાવા. જો તમે મેથીના, હા
તો હાલો બધા, મેથીના ભજીયા કર્યા છે ને પટ્ટી ભજીયા કર્યા છે.
ખીચડો કર્યો છે,
હા, ખીચડો ન કહેવાય. અને સુરતી લાપસી બપોરે બનાવી હતી, મસ્ત છે.
મસ્ત છે.
અત્યારે તો લાપસી, હા મહેમાન આવ્યા હતા મારા હાળાની, મહેમાન હતા એટલે લાપસીને એવું બનાવી નાખ્યું હતું બપોરે
બપોરે મહેમાન હતા એટલે દાળ શાક.
અને મારા મામા છે.
જમવાનું. હા તાર મામા. તો જો પટ્ટીના અને મેથીના ભજીયા મારા.
ને હા, કાલે તો અમારે કાવ્યાબેન ફરવા ગયા હતા, એ તો વ્લોગ બધે કાલે પરમ દિવસ આપણે મૂકવાનો છે, જોઈજો.
કાલ તો ફરવા ગયા તા.
અમારે કાવ્યાબેને વ્લોગ ઉતાર્યો છે. બસ તો બીજું તો કાંઈ નહીં. અને હવે તો ખાઈ પીને બેઠા છીએ આપણે, અને હવે જવાનું છે આપણે દર્શન કરવા હોળીના. હે
ન્યાનો વિડીયો.
હા, આપણે ત્યાંનો વિડીયો બનાવવાનો છે ને, કારણ કે ત્યાં આપણે વિડીયો બનાવશું ને વિડીયોમાં તો કન્ટિન્યુ બનાવી રહીજો. હાલો, અમારે રેખાબેન જો નવરા થઈ ગયા છે અને હવે ખાવા બેવાની તૈયારી કરે છે. એની હાટું જો ખાટા ભજીયા નહીં ખાવાના અને મોળા ભજીયા ખાવાના. હા સાહેબે ના પાડી સાહેબે.
સાબે ના પાડી.
બસ તો સારું, હાલો તો હવે
જમવા.
અમારા વરાતો થઈ ગયો છે કમ્પ્લેટ અને જાવી છે. જોવો તમે, હા, ફેરા ફરવા જાય છે. જોવો, એ તો એ તો અડધા તો ઘરમાં છે, જોવો તમે, કારણ કે બે વરાજા બે વરાજા છે, એક રાહુલભાઈ છે ને એક અમારે મુકેશભાઈ છે, બે વરાજા. પબ્લિક જોવો તમે.
પેલા ફરજ તા લાગી ગયો હતો.
અને અમારે વિનાભાઈ ને કઈ ફરવાની બહુ ઈચ્છા છે. અને અમારો વરાજો થઈ ગયો છે કમ્પ્લેટ. હાલો હાલો બબુલભાઈ, જો અમારા બબુલભાઈ ને એમના કોરા કોરા ફેરા ફરવાના છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જાય સીધા Holi. હાલો તો જો આજે છે આપણે Holi, અને જો અત્યારે આપણે પ્રગટાવવાનું બસ હમણાં થોડીક વારમાં કમ્પ્લીટ થાય છે, તો આવે એટલે આપણે પ્રગટાવવાની છે. અને કારણ કે આ ગીરી શેરીમાં આપણે Holi છે અને Holi ગીરી શેરીમાં આપણે પ્રગટાવવાની છે, અને બસ થોડીક જ વારમાં હમણાં આવશે એટલે હું તમને બતાવીશ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આ રીતની કંઈક અમારા ગામમાં છે, જુઓ તમે. બસ તો હવે થોડીક વાર છે ને, જો નાના નાના છોકરાઓ બધા આવી ગયા છે, જુઓ તમે, કારણ કે બધી ફૂલ તૈયારી છે અને થોડીક વાર છે, બસ થોડીક વારમાં જ તે હમણાં આપણે પ્રગટાવવાનું કામકાજ થઈ જાય છે. બસ તો બીજું કાંઈ નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બસ હમણાં થોડી વારમાં આપણે Holi પ્રગટાવવાની છે.
ગણે ત્રંબકે ગૌરી નારાયણ. બસ પ્રદક્ષિણા આપીને પેટાઈ ગયું. ફૂલ લાવો.
Holi જો પ્રગટાવી દીધી છે અને જો વરાજાઓ બધા અત્યારે આવી ગયા છે, કારણ કે એટલી મસ્ત Holi છે અને લોકેશન એવું છે, જોવો તમે. આવી ગયા છીએ આપણે દર્શન કરવા. અને જો બધા અત્યારે વરાજા બધા અલગ અલગ ને અમારે રીતે જો વરાજા બધા આવ્યા છે અને અલગ અલગ, કારણ કે બધા અહીંયા, કારણ કે એ ગામમાં બે જ જગ્યાએ થાય તો ટ્રાફિક ફૂલ હોય. તો આ રીતનું કંઈક છે અમારા ગામની Holi. તો બધા નિહાળજો અને દર્શન કરજો. અને અમારો વરાજો છે પાછળ, અને એક વરાજો અહીંયા ઊભો છે. જો આ ભાઈને ફેરા ફરવાના છે, પણ બસ આ છેલ્લા ફેરા છે આ ભાઈને, પછી ફેરા ફરવાના આવશે નહીં. અને બસ તો બધા નિહાળો અને પબ્લિક જોવો તમે, કારણ કે એટલું પબ્લિક છે.
એ તો એક આટો ફરીને ગાયબ જ થઈ ગયા.
તો બસ બીજું તો કાંઈ નહીં. અને અમારો વરાજો ક્યાં ગયો ભાઈ?
અમારા વરાછાને બોલાવો ને ભાઈ, ક્યાં ગયો અમને શું ખબર હોય.
વરાજાને ગયો. હાલો ભાઈ, અમારો વરાજો આવતો નથી.
ઓલો નવા ફેરા ફેરે એને હારે બોલાવજો.
હાલો આવી જાય, અમારો વરાજો આવી જાય હમણાં.
એ આવશે જ ને, ફેરા ફેરા એને ગણવાના જ હોય ને.
હા, તો જો અમારો વરાજો આવી રહ્યો છે દર્શન કરવા. પણ હવે ત્યાર ત્યાં તૈયાર થાય છે કે શું? તો બધા નિહાળી રહ્યા છો. અને કારણ કે અમારા ગામમાં બે જ તે Holi થાય છે અને આ રીતે હોય કંઈક એક અલગ થાય. અને આ છે ગીરી શેરીમાં, તો બધા અહીંયા અત્યારે દર્શન કરવા અમે આવ્યા છે. અને હવે અમે બોલાવીએ અમારા વરાજાને. આમ અમારો વરાજો તો વાટે ઊભો છે, તો આવી ગયો છે. જો અમારો વરાજો અત્યારે ફેરા ફરવાનું ચાલુ કરી દીધું છે બે જણાએ. જુઓ તમે, અમારા રાહુલભાઈ તે, કારણ કે રાહુલભાઈ વરાજો છે, એ કે રાહુલાનું કે ફેરા ફેર્યા. તો હાલો બધાય, કારણ કે પ્રદક્ષિણા ફરવાની હોય અને કારણ કે બહુ મજા આવે. આ પ્રદક્ષિણા ફરો એટલે આખું વર્ષ માંદા પડો નહીં તમે. અને જો તમે પબ્લિક,
એ બિપિન, તું બીજી વખત ફેરા ફર્યો છો તો એકસો ને એકાવન દેજે હો પાછો.
મારે રોજ દર વર્ષે ફરવાના.
તો વારા ઘડી આવું ખોટા ખોટા ફેરા તો અગિયારસો આપજે.
બસ તો હાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે આપણે દર્શન કરીને અને સીધું ઘરે જવાનું છે. કેટલા એલા ફરવાના છે તમારે? આ વરાજા છે પણ નવા નવા છે, પણ નકરા ફેરા ફેરા કરે. બસ તો હાલો, તો અત્યારે હવે આ છેલ્લો ફેરો ફરી રહે એટલે આપણે પૂરું. અને બસ જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમારા ગામમાં કેવી Holi થાય તો કોમેન્ટમાં કહેજો. અને અમારા ગામમાં તો જો આ રીતે કંઈક Holi થાય છે અને બહુ મજા આવે. અને કારણ કે ગામડું એ ગામડું, ગામડામાં બહુ મજા આવે અને આ રીતનું હોય. અને કારણ કે સિટીમાં તો શેરીએ શેરીએ હોય, અમારા ગામડામાં તો એકથી બે જગ્યાએ હોય, કારણ કે આ વખતે બે જગ્યાએ થઈ છે. તો જો આ રીતનું કંઈક છે બસ.